રાજકોટમાં ઘનશ્યામ રાજપરાની હત્યા પછી પરિવારના ધરણા. પરિવારે હજુ સુધી મૃતદેહ સ્વીકાર્યો નથી. પરિવારની એક જ માંગ છે કે બધા આરોપીઓને પકડવામાં આવે. લેન્ડ ગ્રેબિંગના વિવાદમાં થોરિયાળી ગામે હત્યા કરવામાં આવી હતી. કોળી સમાજના લોકો અને પરિવારજનોમાં આક્રોશ યથાવત છે. ન્યાયની માંગ સાથે સમાજે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
કહેવાનું છે કે જ્યાં લગન આરોપી પકડાય ને ત્યાં સુધી ડેડ બોડી ત્યાં જ રાખવામાં આવશે, ત્યાં લગન અમે સ્વીકારવાના નથી. મારા પપ્પા એ મારા ફાધર છે. અમે એને આરોપીને અમે અહીં લાવીશું તો જ બોડી અમે અહીં લાવવાના છીએ, ત્યાં સુધી બોડી અહીં લાવી શકશું નહીં અમે.
આજે તમે ડેડ બોડી જે રાજકોટ છે તે જ્યાં સુધી આરોપી નહીં આવે ત્યાં સુધી.
હા, ત્યાં સુધી ના અમે અહીં લાવી શકશું નહીં. અહીંયા ઉભા નહીં થવાના, અમે અમે ઉભા નહીં થઈએ.
સંવાદદાતા કાળુ આપણી સાથે જોડાયેલા છે. રાજકોટમાં ઘનશ્યામ રાજપરાની હત્યા પછી પરિવાર અત્યારે ધરણા પર બેઠા છે.
જી સોનલ, વાત કરીએ તો વિછિયા મામલતદાર કચેરી આજે જે હત્યાને લઈ અને પરિવાર ધરણા પર બેઠો છે અને જે કોળી સમાજના લોકો છે મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. આજે આ લોકોની એક જ માંગ છે કે જ્યાં સુધી તમામ આરોપી ન પકડાય ત્યાં સુધી આ જે લોકો છે ત્યાં અહીંયાથી ખસવાના નથી અને ધરણા પર બેસવાના છે. આજે જે ઘનશ્યામભાઈ રાજપરા છે તેમનો જે મૃતદેહ છે તે હજી રાજકોટ પીએમ અર્થે છે અને આ પરિવારજનો અહીંયા બેઠા છે અને એક જ માંગ કરી રહ્યા છે. આજે પોલીસના સૂત્રો પરથી જાણવા મળતી માહિતી મુજબ ત્રણ આરોપી પકડાવાના છે. મુખ્ય આરોપી છે હજી ફરાર છે, તેની શોધખોળ ચાલુ છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.